મિત્રો, સૌરાષ્ટ્રના બે દિગ્ગજ પાટીદાર આગેવાનો જયેશ રાદડિયા અને ખોડલધામના naresh patel વચ્ચેનું કોલ્ડ વોર હવે કોઈનાથી છૂપું નથી. બંને અનેકવાર સામસામે આવી ચૂક્યા છે. પાટીદાર સમાજના બે નેતા કોલ્ડ વોરનો મામલો છે એ વધુ ગૂંચવાયો છે, ત્યારે naresh patel અને જયેશ રાદડિયા વચ્ચેના કોલ્ડ વોરને લઈ સહકારી અને પાટીદાર આગેવાન દિલીપ સંઘાણીએ મોટું નિવેદન આપ્યું છે. ઇફકોની ચૂંટણી વખતે એક બાજુ જયેશ રાદડિયા મેદાનમાં હતા તો બીજી બાજુ ખોડલધામના નરેશ પટેલની નજીકના પાટીદાર નેતાને ભાજપે મેન્ડેટ આપ્યું હતું અને બંધ બારણે મિત્રો ખોડલધામના નરેશ પટેલે જયેશ રાદડિયાને હરાવવા માટે સપોર્ટ કર્યો હોય તેવું ચર્ચાઈ રહ્યું હતું. આ મામલે જયેશ રાદડિયાએ પણ નિવેદન આપ્યું હતું કે રાજકારણ અને સમાજ બંને અલગ અલગ છે. જો કોઈએ રાજકારણ કરવું હોય તો ખુલ્લા મેદાનમાં આવવું જોઈએ. તો નરેશ પટેલે પણ મિત્રો આ બાબતે નિવેદન આપ્યું હતું કે જો રાજકારણ ના કરીએ તો સમાજમાં કોઈના કામ થતા નથી. ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણી હાલ મિત્રો રાજકોટની મુલાકાતે આવ્યા હતા. આ દરમિયાન તેમણે પત્રકારો સાથે વાત કરતા કહ્યું હતું કે હું બંને નેતાઓને વ્યક્તિગત રીતે સમજાવીશ, વ્યક્તિગત દખલ કરી અને સમાધાનના પ્રયાસ કરીશ. બંને નેતાઓ સમાજના અગ્રણીઓ છે. બંને નેતા પોતાના સ્થાન ઉપર સર્વોચ્ચ છે. હું બંનેને સમજાવવાનો બની શકે તેટલો પ્રયાસ કરીશ, એવું મિત્રો દિલીપ સંઘાણીએ નિવેદન આપ્યું હતું.